ભાઈ ભાઈ, બાપુ બાપુ, હા બબલુ હા.
ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? મજામાં જ હશે. તો એકચ્યુઅલી આજે પણ સવાર સવારમાં એ માર્કેટ કામની સારી એવી ખુલી છે, વરસાદી માહોલ છે, આવી જાય તો વધુ સારું. સો બ્લોગની શરૂઆત અહીંયાથી કરીએ. તો ચલો નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે ના તંદુરસ્તીને બરકરાર રાખીને અમે એકચ્યુઅલી શું હે કે આ આપણે ફુવારાની લાઈન આવે ને એની કરીએ ગોઠવણી. તો એની પહેલાં આપણે જોઈ લઈએ કે અમારે હજી મહેમાન હતા ને એ હજી અહીંયા જ છે. કેમ છો
આ સંપૂર્ણ પાડે દો.
ભાઈ? આ સંપલ નો લેવો?
હા.
સંપલ જોવે ને તારા ને મારા હાંભુ કોઈ રામ રામ નહીં લ્યો. એ ભાઈને અમારે શોખ છે, એવા જ પહેરવા હોય, એવા જ પહેરવા હોય.
એક અકલ દે.
અરે પણ તૂટી ગયા પૂરા, સંપલ ના દેખાડે. તો કેમ છે તમને?
અકલ દે.
મજામાં હે તું?
અકલ દે.
હા, એ કરી લીધું. તું મજામાં હે?
હમ.
નામ શું હે?
પ્લીઝ.
કયું ગામ?
ઓલું સંદ્રાનું સંદ્રાનું.
ઓલું નહીં, કયું? સંદ્રાળું.
હા.
ચંદનપુર, ચંદનપુર એવા રૂડા ગામ, પિયુષભાઈ એવા નામ. પિયુષભાઈ ડ્રાઈવર હે, ટ્રેક્ટર હાકે. ટ્રેક્ટર હાંકવું?
હા.
ક્યાં જાઉં?
કુકુમા.
ક્યાં?
કુકુમા.
કોકમાં જવું? ઓકે. આ મોઢું તો ભર્યું, મોઢું તો ભર્યું તારું.
ટ્રેક્ટર હે.
હા, આ સામું દેખાય જો દાઢી નીચે. તો એકચ્યુઅલી એવું હે ને કે જો આમાં હાલે અમારે આ પડ્યો ને ડૂસો, એને ઉપર અહીંયા મૂકવાનો, આમના હરખો ગોઠવવાનો. ઓલી બાજુ લેડીઝ લોકને કામ આપ્યું, એ બધું ભંગાર ભંગાર કાઢી અને હરખું ખડકીને એની માથે લાઈને મૂકી દઈએ. વરસાદ આવે તો કટકા તણાય નહીં. આ ટ્રેક્ટર અહીંયાથી બહાર કાઢવાનું હોય, પાણીનો ટાંકો કાઢવાનો હોય. બોલો ભાઈ.
ફુવારા હે.
હા, ફુવારા હે. અને અમારા ભાઈ છે ને એને એક આખો દી એક માણસ લાગે, આખો દી વાતું કરવી જોઈએ, જવાબ નો દે ત્યાં લગન મજા નથી આવતી. હા, તું ઘડીક વાતું કરતા હતા આવા તો એવું હાલે. આને હજી થોડું ખમું કરીને આની માથે બે બે મોટર પાર્કિંગ થઈ જાય એ રીતે કરવાનું હોય. આ થોડોક સામાન પડ્યો એને ઉપાડીને મૂકવાનો હોય. તો કામ ઘણું હોય આજે. ને આ બાજુ એક વસ્તુ દેખાડું મોડું, અમારા છોકરા ખેતર બનાવ્યા, કેમ હે ઘટે નહીં ક્યાંય. એવું નથી કે ખાલી સ્ટીરિંગ કપડીને ટ્રેક્ટર જ આગે, બધું ફાવે એ લોકોને. એવું બધું હાલે અમારે. આમ ધીમું ધીમું પવન નીકળ્યો એટલે વરસાદ આવે ને ઓયણીમાં કામ કરાવવાના. દાઢા ભાઈ ઉષા નતા આવતા, અંદર ખીલા રહી ગયા, મીંડું તૂટી ગયો. હવે એનું વેલ્ડિંગ તોડાવીને વેલ્ડિંગ કરવું જોઈએ. છેલ્લા દોઢ કલાકથી આ બાજુ એવો વેર્યો એવો વેર્યો, આમ સામે પાલખડા આવી જાય દરિયા કાંઠે, ભૂકા કાઢી નાખ્યા. આજે એવું લાગે કે આવી જાય.
હું ને રોકીને આવ્યા ઘરના. અમારે જો મેડમ આવે ટ્રેક્ટર લઈને, એ થોડોક જરેરો હોય એ ફોરી નાખીએ. પાણી આવે ને એટલે વધુ વધુ થતું જાય. રાહ પારે છે ને લાઈન ભરવા આવ્યા ને તો ભેગું થઈ જાય. પેલા ઘેરમાં આવે કે જઈને ટોલી લઈને આવતી હોય, ફોરાઈ જાય. તો મિત્રો સવારના એવા ને એવા ગામીએ 12 વાગ્યા. વાતાવરણ તો આજે યુરોપ જેવું હે. આ લાઈન વાઈન ગોઠવાઈ ગયો આપણે. અહીંયા નીચે ને શેરકી સેન્ટર હે, બોલે તો સંડાસ કા સોસ ખાડા, એ થોડોક લીકેજ થઈ ગયો છે. આ ભીનું ભીનું દેખાય ને ત્યાં. હવે એની ઉપર હવે ખારાનું મટીરિયલ આવે, આમાં ટ્રેક્ટર ભરી દે, ટાંકો પીડ્યો અને ઉપાડીને મૂકી દે. બાકી લાઈનો અહીંયા ખડકી જોવો તો ખરી, તોડી નાખ્યા હો ભાઈ ખડકી ખડકી. અને ફુવારાને ઊંધા ટાંગ્યા, ઊંધે કાંધ ખરાબ ન થાય આમ હોય ને તો. મસ્ત ખડકી દીધો. અને છોકરાઓના ટ્રેક્ટર ઉપડ્યા દાડેમમાં દાડેમ આવતા ને આવી રીતના કંઈક બનાવ્યું. અને આ બાજુ બે બે મોટરનું પાર્કિંગ કર્યું. હજી આને ઉપાડીને ધોઈને કુંડામાં નાખવાની હે, મૂકી દીધી. આજે જ કરવાનો, સામાન જ ભેગો કરવાનો આપણે. હાલો બોલે તો એકદમ જગાસ મસ્ત બારિશ હો ગયેલી હે. જો આમ જાય ટી શર્ટથી કુપલી ઓઢી ભૂકા કાઢી નાખ્યો, હાલ મજા આવી ગઈ. જોવો તો ખરી આમ આગળ નથી જવાય એમ, વાવણી જેવો થઈ ગયો એવું લાગે. કેમ આમ મયુરભાઈ નીકળ્યો? બહુ હારા મારો વરસાદ થઈ ગયો. સુપર ડુપર માઇન્ડ બોગલિંગ વરસાદ આવે ને મોબાઈલ પર રે અંદર નાખી લે, પછી નિરાતે વાત કરીએ. એ હિસાબ નહીં કરને કે ઉધર. ત્રોસ બહુ સરસ વરસાદ પડ્યો. કેવો પડ્યો હજી જોઈએ. વાવણી જેવો વરસાદ હે ભાઈ. હમણાં ત્રિકમેથી ખાડો કરીને આવ્યો, ત્રિકમ ભીગો ત્યાં સુધી ભીનો આવે. એટલે આપણે વરફ થઈ એટલે વાવણી કરવાની થાય. આ વિડીયો ખબર નહીં કેદી આવી જાય. હજી તો બે edit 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 કરવાના. હાલો એડિટિંગ કરી નાખીએ, બરોબર ને? એક કામ નીકળે જાય. 10 મિનિટનો વિડીયો 4 કલાક લાગે આપણે. Good morning from tabela. Hello guys, કેમ છો? કેવી રહી રાત? હા, અમે આ પૂગી આવ્યા તબેલાની માલિક પાસે બેઠા. આમાં જોવો તો ખરી, જતા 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 ખાવા હાટું. હા, અમારે કાનજી, એ કાનજી સડી જાય માથે. અરે પણ અરે પણ અરે પણ અરે પણ એ ગો જતા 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 પણ
મોડો કપડા રાખો. મોડો.
કાનજીની ફાઇટ એટલી એના પાસે છે. આમાં બધા મિક્સમાં હે. જવા જવા રોકી વિચાર બેઠો, એની નથી જાવ.
આ અમારે અનમોલ રતન હે, આ ત્રણ ચાર હે જો અંદર બધા બે જાય.
એ મોરલો કઢવાઈ ગઈ.
એ નખો દી હે મોરડો. હા તો હેરખી જાય મારે ને એટલે અમે ખાવા હાટું ઓજાડી હે. શાંતિ હાથમાં લઈને ઊભી પૂરો ન હોય એ નાખવા દે હેરખી. સાડે ગો રેડી. હાલો હું તમને જ બોલાવતો ભાઈ, ઊભી રે. આ બાજુ જો ભેરમીન સંગુડીને ઊભીયો.
વાલી વાલી.
આખી રાત બારોબાર બાંધી તો વહાણ ટેન્શન નથી ને. જો મિત્રો, તમારે વરસાદ કેવો કે કેજો.
વૈસો.
આજે તારીખ કેટલી થઈ? 17 જૂન ને વાવણી જેવો વરસાદ કાલે જ થઈ ગયો. તો બ્રેક મારે તો વાવીએ મારો વાલો.
ખેતરોમાં
ફાઇનલી મિત્રો, અમે આજે જઈએ છીએ ગામમાં. મોઢવાડા એવું રૂડું ગામ, સૌદાસભાઈ મોઢવાડિયા એવું નામ.
એ તારું મોં બંધ કર.
તો સૌદાસભાઈ મોઢવાડિયા હે આજે માતાજીના મંદિરે એટલે કે લીરબાઈમાના મંદિરે છોકરાઓને જમાડે ને અમે થઈએ મામા ભોઈના, એટલે અમને થોડીક પ્રસાદી મળીએ. જમવામાં એવું સાંભળ્યું કે પાઉંભાજી અને કેરીનો રસ. કેરીનો રસ તો જો કે ટાઢોળું એટલે વહીમો લગી માપે માપે લીજો મારો બાપ. બાકી પાઉંભાજીને હું દબાવી દબાવીને ખાજો. અને ઉપરવાળાને પ્રાર્થના કરીએ કે માતાજીની કૃપાથી ને ભાઈ સૌદાસભાઈની મહેરબાનીથી આવા નવા કાર્યો કરતા રહીએ અને અમને અઠવાડિયે 10 દિવસે જમવાનું મળતું રહે તો આમ સારું છે. માજી આવી ગયા એકચ્યુઅલી, તમે મિત્રો જોઈ શકો છો. કાચ ખોલો, હમણાં બધું થઈ જાય. માજીને થોડોક ટાઈમ લાગશે બેસવામાં, માજી ગોઠવાઈ જાય.
કા કા હું તો લેવા આવવો જોઈએ ને.
અરે તમને આ ચાલુ કરી દઉં હવે પંખો.
અરે ઈ ને તો વાંધો
હા તો કોઈ કે બોમ્બ માર્યો, હાલો પાઈ દો, કોણ પાઈ દો?
ભાખરી હાથમાં આવે છે કિની દીધો.
અમે કોઈ નથી દીધું, એકલો એકલો આવ્યો.
તો મિત્રો સમય લાગશે, માજી બેસી જાય તો પછી આપણે સલાબ મારી નીકળીએ.
ન્યા કોણો હાથ પગ થોઈ દે.
તો માજી ઓરાજ છો તમે, બેસી ગયા, કમ્ફર્ટેબલ છો માજી?
અચ્છા લે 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 લે.
એથી લે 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 જશે પાછી તમારે બેન પડ્યા.
નથી દેવાનો.
હા જો આમ ગોઠવાઈ ગયા બધા. વાહન નાનું પડે અને પબ્લિક થઈ ગઈ હામટી. અમારે એવું ભાઈ કઈ હોય તો ઈકો નકર તુફાન બેમાંથી એક લેવાનું થાય. આમાં એને હમાતા ને દેવા હામટા દે જાય. હાલો તો મળીએ.
એક સીલો રાખી,
ન્યુલી ભરેલો હે એ બધું નીકળી જાય. મમ્મી અમારી મમ્મી જો કે આમ સીલો રાખો પછી કાંઈ નહીં ઉડે.
એક હાથ ઉગમણો રાખીને એક વેટલો રાખી. આ પાણી ન ઉડે મોટરમાં,
વૈસલો સીલો પોલો હોય બેહાર દેવી.
પાણીમાં ઝરેડી પડ્યું હતી જેના.
કઈ પોલો તા ન હોય.
વરસાદ એમ તો સારો પડ્યો, આમ પાણી દેખાવા માંડ્યા ખેતરુમાં.
ધોવાઈ ગયું ને માજી જતા ઘડી.
કે લીરલ આઈ એટલું દેજો, ધજાડી ધ્યાનમાં લેજો. લીરલ આઈ એટલું દેજો.
આ બ્લોગમાં બહુ સારું થઈ ગયું ને. અને પહેલા બનાવ્યો ત્યારે કામ કરતા હતા, પાછો આજ બીજો દિવસ છે, આમાં પણ અમે કામ જ કરતા હતા. તો એમાં થયું એવું કે વરસાદ થઈ ગયો. મેં અને વીરભાઈ ભૂકા કાઢી નાખ્યા પાણીમાં પલરી પલરી ભીંજાણા થોડાક. વીરભાઈની બે દી થયા તબિયત લથડી ગઈ, કેમ કે એને થોડુંક ખબર નહીં વેધરનું પ્રોબ્લેમ વધુ હોય. તો તમે જોયું વરસાદ પણ થઈ ગયો, વાવણી જેવો હતો પણ એનાથી થોડોક વધુ થઈ ગયો. મારે શું લાગે તમને? બોલને કંઈક, હું સિરિયસ બેઠો તું ને આ જેલમાં કે લઈ ગયા તને પરેશ? તો સોરી માઇન્ડ ના કરતા.
લીરિયા નીકળી ગયા. પણ હું કહેવાય કે 5 જોડ બગાડી 2 દિવસમાં. એટલે હવે કપડાં પહેરવાના હે નહીં, જેટલા હે ને એટલે બધા ભીના થઈ ગયા. નવા તો હવે ક્યાં પહેરીને જવું સાહેબ? આમાં ઘરે ને ઘરે તો હાલે ને મારે ને વીરભાઈને એવું હાલે. અમારે કંઈ મોહ માયા વગરના માણસ હોય, બાપો દીકરો બે હાવ ભગત માણસ છે. આમ આમ કરીને આમ ફટાક દેખીને વાંહે લઈ લેવાનો. એ ભાઈએ તાણી તાણીને આમ ગુપલી કરી કરીને આવું કર્યું, ટી શર્ટને પથારી ફેરવી નાખી. તો આપણો કહેવાનું તાત્પર્ય એ, તમે ટૂંકમાં સમજાવી દો મિત્રો કે આ વ્લોગને લાંબો ના ખેંચીએ, એના કરતાં અહીંયા સુધી રાખી દઈએ. હજી કોઈક બારી ઠોકે પસવાડે ને ઓલું બાંધે ગાયુંને અંદર તબેલામાં, તબેલામાં શું કહેવાય એટલે ઢારિયામાં બાંધે, હાથો નીકળી જાય ખુરશીનો. તો આ બ્લોગની સમાપ્તિ અહીંયા કરીએ આપણે. So thank you for making us part of video. See guys next vlog. Till then do what you want, never trouble with anyone. अच्छे से रहे, मस्त रहे, चुस्त रहे, तंदुरुस्त रहे, એન્જોય કરતે રહે, કરવા રહે. આપ તો તમારું અને હગાવાલા મિત્રોને બધાને ધ્યાન રાખજો. બાકી વાવણી કરી નાખીએ માતાજીનું નામ લે, સારી એવી મોહમ થાય આ વખતે. બાકી આની પહેલાંનો વ્લોગ છે ને અત્યારે ખાલી ડાટા ટ્રાન્સફર કર્યો, એડિટિંગમાં બેસીએ લાઇટ જઈએ તો જોઈએ. બગીચરા કરડે મસર તમારે છે નહીં, પણ ખબર નહીં આ વરસાદ થાય એટલે કાટકૂટવાળા બહુ આવે. વિડીયો બનાવવા માટે પંખો બંધ કરવો પડે, ફ્લેશ લાઇટ મારવી પડે, શું કરવું ન કંઈ તો આમે કાળા ડામચિયા જેવા થઈ ગયા, થોડુંક શું ઉજળું દેખાય ને મજા આવે, જમ બાજુ જાય એટલે રૂપારા લાગીએ. ઓકે એવું હે તો હાલો અમે કરીએ આ બધું કામકાજ પૂરું, તમે પણ કંઈક કામ કરી લેજો. જાજુ થઈ જાય બધા આમાં પૂરા ભેગું નથી થતું.